મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું નવી રેસીપી દાડમ દડા. તો આપણે આ બટેટા લીધા છે, આ ત્રણ બાફીને, અને આ દાડમ લીધું છે આપણે પોણો કપ દાડમના દાણા છે, અને આ બે લીલા મરચાં આપણે સુધારીને લીધા છે, આ આદુ ખમણીને લીધું છે, આ લીલું લસણ છે, આ લીલા ધાણા, લીલી ડુંગળી છે, આ લીલી ડુંગળી છે, અને આ હળદર છે, અને આ મીઠું લીધું છે આપણે એક ચમચી, આ ગરમ મસાલો અડધી ચમચી છે, અને આ લીલા ધાણા છે, આ એક ચમચી ચણાની દાળ છે, એક ચમચી અડદની દાળ છે, આ લીંબુનો રસ આપણે 2 ચમચી લીધો છે, અને આ કોર્નફ્લોર છે, અને આ સોસ લીધો છે આપણે સર્વ કરવા માટે, અને આ છે મેંદાનો લોટ અને કોર્નફ્લોર, આમાં આપણે 2 ચમચી મેંદાનો છે ને 2 ચમચી કોર્નફ્લોર લીધો છે, અને આ કાજુ છે, આ દ્રાક્ષ છે સૂકી, અને આ બદામ છે, અને આ આપણે આ બ્રેડ પીસી લીધા છે. આ રીતે આપણે આનો ભૂકો કરી લીધો છે બ્રેડનો. અને આ તેલ જોશે આપણે તળવા માટે. તો આ બટેટા છે એ આપણે ક્રશ કરી લેશું પહેલા. તો આ રીતે આપણે આને ક્રશ કરી લેશું. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું. અને આ વઘારિયો મૂકશું. આપણે આમાં તેલ મૂકશું થોડું, 2 ચમચી જેટલું. તો આપણે આમાં ચણાની દાળ નાખશું અને આ અડદની દાળ નાખશું અને આ આદુ નાખશું, આ લીલું લસણ નાખશું, આ મરચાં નાખશું લીલા, અને આ હળદર નાખશું. ના આપણે આમાં નાખી દઈશું. ને આપણે મીઠું નાખશું આ સ્વાદ પ્રમાણે.
ને આપણે આ લીંબુનો રસ નાખશું થોડો. અને આ લીલી ડુંગળી નાખશું આપણે થોડી. અને આ લીલા ધાણા નાખશું. અને આપણે આ કાજુ, બદામ અને ધરાક નાખશું. આ કોર્નફ્લોર છે એ પણ થોડોક નાખશું આપણે, એક ચમચી. તો આપણે આને મિક્સ કરી લેશું. તો આ દાડમ નાખશું આપણે. આ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું. તો આ ગરમ મસાલો નાખશું આપણે થોડો. તો આ રીતે આપણે બધાય બનાવી લેશું બોલ. તો આ રીતે આપણે બધાય બનાવી લીધા છે. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. આ ગેસ ચાલુ કરશું અને આ તેલ ગરમ કરવા મૂકશું આપણે. તો હવે આપણે આ સલરી બનાવી લેશું. આ મેંદાનો લોટ છે અને કોર્નફ્લોર છે. ને આપણે આમાં થોડુંક મીઠું નાખશું. અને હવે આપણે પાણી નાખશું આમાં. તો આ રીતે આપણે આ સલરી બનાવી લેશું. આપણે હજી થોડુંક પાણી નાખશું આમાં.
આ રીતે આપણે બનાવી લીધી છે સલરી. તો આ તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તળી લેશું. તો પેલા આપણે આને આ સલરીમાં નાખશું આમાં આ રીતે. અને આ બ્રેડનો ભૂકો છે, એમાં આપણે આ રગદોળી લેશું. તો હવે આપણે આને તળી લેશું. તો તળાઈ ગયો છે, આપણે આને બહાર કાઢી લઈશું. તો આ રીતે આપણે હવે બધા તળી લેશું. આ તો તળાઈ ગયા છે, આપણે આને બહાર કાઢી લઈશું. તો આપણે સર્વ કરશું. તો આ સોસ સર્વ કરશું આપણે, અને આ દાડમ દડા સર્વ કરશું. અને એક આપણે આ તોડીને જોઈશું. પોસા પોસા દાડમ દડા ખાવાની પણ બહુ મજા આવે છે. તો તમે પણ આ દાડમ દડા બનાવજો અને ટેસ્ટ કરજો. તૈયાર છે આપણા દાડમ દડા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા દાડમ દડા.